નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. શિનોરના સાધલી ગામે વિકલાંગ માનવ સેવા ટ્રસ્ટ સંચાલિત નવમો સર્વ જ્ઞાતીય નિઃસહાય સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજાયો. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી ગામ ખાતે વિકલાંગ માનવ સેવા ટ્રસ્ટ સંચાલિત નવમો સર્વ જ્ઞાતીય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. સમૂહ લગ્નોત્સવમાં નવ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડી પોતાના નવજીવનની શરૂઆત કરી હતી. વાત કરીએ તો સર્વ જ્ઞાતીય સમૂહ લગ્નોત્સવમાં આઠ યુગલોને હિન્દુ ધાર્મિક વિધિ પ્રમાણે લગ્ન કરવામાં આવ્યા હતા અને એક મુસ્લિમ યુગલને મૌલાના દ્વારા નિકાહ પઢાવવામાં આવ્યા હતા. સમૂહ લગ્નોત્સવ સમારોહમાં ભાજપના શિનોર તાલુકા પ્રમુખ સંકેત પટેલ, કરજણ તાલુકા વકીલ મંડળના પ્રમુખ મિનેશભાઈ પટેલ પરમાર, જીગાભાઈ પટેલ, સલીમભાઈ વોરા, નગીનભાઈ ફૌજી, મુકેશભાઈ બિરલા સહિત મોટી સંખ્યામાં આમંત્રિત મહેમાનો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર સમૂહ લગ્નોત્સવ સમારોહને સફળ બનાવવામાં સાધલીના કનુભાઈ પરમાર, જગદીશભાઈ પ્રજ્ઞ સૂર્ય, જેસલ વસાવા સહિત નામી અનામી લોકોએ ખૂબ મહેનત કરી હતી ને જે આયોજન કર્યું તે સમૂહ લગ્નના ભોજનના દાતા શ્રી નિલેશ પટેલ દ્વારા કરવામાં આવ્યું, જેને લઈને તમામ આયોજકો દ્વારા તેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. રિપોર્ટર જેસલ વસાવા સાથે સંજય ખત્રી, Shinor Samachar News, Shinor.
સાધલી મુકામે નવમો સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. વિકલાંગ માનવ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા આજે નવ દુ અઢાર ગામના વ્યક્તિઓ અહીંયા ભેગા થયા અને બહુ જ થોડા સમયમાં ઘણી બધી મહેનતથી આજે અમે એક સફળ પ્રોગ્રામ અહીંયા કરી રહ્યા છીએ. આજ રોજ વડોદરાથી બીજી ઘણી બધી સંસ્થાઓના લોકો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા અને જેઓ પણ અમને આ સંસ્થાને આગેકૂચ કરવા માટે યોગદાન આપ્યું તે બદલ એમનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. સાધલી ગ્રામ પંચાયતના સદસ્યો, સરપંચશ્રી તથા ગામના આગેવાનો તથા અમારા દાતાઓ આવી અને આ પ્રોગ્રામને જે શોભાયો છે તે બદલ હું એમનો દિલથી આભાર વ્યક્ત કરું છું. અને દરેક આવા
કન્યાના માતા પિતા બધી જગ્યાએ કન્યાના માતા પિતાને બેસાડો.
અમારા જેવા માણસો આ પ્રોગ્રામો સતત અને સતત કરતા રહે એવી એ લોકો પાસે
અને વરરાજા સામે બેસાડે, કન્યા માતા પિતા આ બાજુ.